હા, મારું મેહોણા વગાડ.
એ તો પીધેલો હતો, આજ તો આઈને મને હેરાન કરવા માંડ્યું લાગે. બાપરે, એ એ હું તાર ચોટી નતો કાપવાનો. એ એ ચોટી નતો કાપવાનો. એ એ કુડા તું હે, એ તો તું હટ. હે જય મેલડીમાં, હે જય માતાજી, હે જય માતાજી, હે હે હે.
ચોકા રાતના મેલડી મારા બધા સંભાળો તમે.
એ ભેમજી, એટલે બોલી ઉઠાવા કર્યા તો કઈ એટલી થપ્પડ દોત પાડી બધા.
પણ તમે એવું બકો એમ કહો હું? હા,
એટલે સપનું આવ્યું હતું, એવું કશું નતું.
આવું સપનું ચૂંટી બૂટી કોઈ કહેતા હતા ને તમે?
એ તો પેલી બાબરી યાદ આવી ગઈ ને, હું જણો હતો ને એટલે એરું યાદ આવી ગયું હતું, પણ મારા બાબરી ઉતરાઈ હતી ને તો હું ચેણો તો રોતો હતો.
હા, અરે બધું મિલો આવા બાબરી બાબરી અત્યારે તે મારા અંગા થયો ખેતરમાં, મારા અંગા થયો ખેતરમાં પોણી વાળવા
હા, ચમ પોણી વાળવા અત્યારે?
તાણ હું પોણી વાળવા જ ને
પણ અત્યારે તો મારો મેન નહીં આવું સોટો પોણી કરેલું નહીં મીએ, એટલે મને ઊંઘ આવશે.
તે સોટો પોણી કરવું નહીં તો અહીં ખાલી શેઠે બેસી રહેજો. તમને પાંચસો રૂપિયા આલે હું
કેટલા
પાંચસો રૂપિયા આલે, તમારે ખાલી શેઠે બેસી રહેવાનું, પોણી મું વાળે.
તમે વાળશો?
હા, મું વાળે.
અને પાંચસો ઉભા રહો, યાદ કરો. હા, પાંચસો આલજો, બરોબર?
હા હા,
અને ઓથી લઈ લેજો સ્પેશિયલની પચાવાળી બે.
તે પાંચસોમાં કપાઈ જા ભાઈ.
એ કાપા હું તો હોઈ જાઉં પાછો, માની આવું છું.
હારું, ભરો ભરો ભરો. હા હારો, લઈ લે, હારો લઈ લે હેડો.
હા, લઈ લ્યો ફાઇનલ.
હું હંગા તો ફાઇનલ.
હેડો એ તો ના બરોબર.
હા
એટલે એ ભેમજી, એક વાત કહું, બે વાત કહું. મને પેલા શું લાગ્યું હતું ખબર?
હા,
હા, હું જોતો રાતે યાર નશામાં નશા ભૂત મને એવું લાગે મને તો ભૂતથી બીવીને આવ્યા હતા, યાદ છે દાદા? ભૂતથી તમે બીવીને આવ્યા હતા, યાદ છે?
ઓહો,
એ ભૂતને તો હું ચટું ધમકાઈને આવ્યો હું, અને ચોટીને બોટી કાપવાની વાત કરી હતી ને, તો હું આવી ગયું લાગે. આજ આજ નશામાં નતો હું. મને પેલા બે પચાવાળી પેશલ ની પો, પછી ભૂત નહીં જન આવે, ચૂડેલા આવે, જે આવે ને પછી હું ના બીવો. પણ હાલ તો બીવો તો બીવણો હતો સુવાનો.
એને હું શું કીધું તમે? શું કીધું તમે? ભૂત પાસે ગયા તા?
હા, ભૂલી જા ખુલે.
હા, ભૂતને ધમકાવી દો તમે.
એટલે ભૂતની ચોટી એક આપી લઉં નશામાં તો, પણ હું હું હાદો હોય ને તો હવે કોઈ કીધા જેવું નહીં.
હા તો મારા અંગાત આપવું જ પડશે તમે.
ચોટી ઉટી કાપી લો લે નશામાં તો.
હાલત
એટલે પેલા બે સ્પેશિયલી લઈ આવો, પછી બધું થાય.
બે ને ચાર લઈ લો હાલો તમે.
આમ મોહેળો તાર. અરે આ તારી ચંપલ નો પ્રોબ્લેમ પ્રોબ્લેમ બધું.
લો ચંપલ પહેરો.
હું હવે ગોટમ ગોટ ઠંડી છે, ઠંડી તો જોવો હો.
હા બરોબર. હા
એ ભેમજી, ઈ કેમ કોઈ ખાટલો બાટલો પડ્યો કોઈ કણ?
તમે આટલો ઉભા રહો, હું પાવડો લઈને હાલ જાઉં.
અરે પાવડો છે તેલ લેવા. પેલા વાત હમણાં મારી.
હું
ઈ ખાટલો બાટલો માળો બાળો હો તો ખાટલો લઈ લો, પાવડો મને આલો, હું પાવડો લઈ લો
કશું નહીં કણ. હા ઉભા રહો, હું આવું પાવડો લઈને.
હો. અને તમે ખાટલો લઈ લો, લાવો
હું લાવો
એ પાવડો લાવો, ખાટલો. હું હંગાત આવું
હંગાત તો આવવાનું જ છે ને, હું નહીં આવવાનું.
તો લાવો તમે પાવડો.
એટલે હું ખાટલો મને ઉપડાવશો?
અને હું તો હુઈ જજો જઈને પાછો, મારે એવું શું ફરક પડે?
જો નંબર
તમને બીક લાગે, મને તો લાગે, મને લાગે એવી તો ભેમજીને લાગતી નહીં. એ ગોદડું લઈ લે આવું, ગોદડું મેલ દેજો. ખાલી ખાટલો લઈ લો, મારા ઊંઘવા જોશે. તમે પોણા તો તમારે કરવાનું હોય ને.
ફરક છો, દોડ દોડ કરો.
અરે
હેડો
તમે તો ભૂત જેવા તમે જ લાગો યાર. શેડું બેડું જેવું રાખ્યું લે.
શું થયું?
અવાજ અભળે કોઈ?
કોનો અવાજ? આ તો પેલો કૂતરો બોલી.
એટલે આ ખતરનાક અવાજ આવ્યો.
આ સસો આલે હેડજો તમે, સસો હેડો.
હા,
ઓ સસો સસો
અરે આ સસોમ સસોમ તો મારો હતો નતો થઈ જતો હું.
કશું નહીં, હું નહીં બેઠો ઈ કણ. લે હું આગળ થો.
એક કામ કરો, તમારે પોણો તો જ કરવાનું ને.
ઓ
હું એકલા બોરે એકલા આ જગ્યા ઉપર જ હું વાતો કરી હતી, મને યાદ આવે થોડું થોડું. આ જ જગ્યા પ્રેમજી, ઓય બેસીને જ મેં વાતો કરેલી ભૂત હંગાત.
હા
બોલો.
ઓય કણ
હા, આ જ જગ્યા.
અરે આપણે હોય નહીં બેહવાનું, લેણો ખેતરમાં હેડો.
એટલે આ બોર મારો, હું બીવાઉં? એક કામ કરો, હું એ ખાટલો ઢાળીને ઊંઘું, બરોબર?
હા
તમે પોણત કરો, તમને બીક નહીં લાગે ને તો મને ટોકો પાડજો, કોઈ આ ના હોય.
એટલે તમને હું એકણ ઊંઘવા લાવ્યો, તમારા બોર ઉપર ઊંઘવા લાવ્યો હું? મારા ખેતરમાં ઊંઘવાનું હેડો,
આગળ મને કહેતો હોય તો હું તો બીજો ખાટલો ઊંઘી જાય.
ઘેર નહીં જવું હેડો. હાલવાનું નહીં સસો.
આ સસમના સસમ તો જીવડે લે ખુલે. તમે
હા સાતસો આલી હેડજો.
ઘણી વાર ઉભો તમે હજાર કરો એવા હો.
કાળુબા
હા,
તમારે આટલો ઊંઘવું કે મારે હંગાત આપવું?
એટલે હું હંગાત આબાના છે ને લઉં, ખબર ને તઈ ભાવ વધી જાય એના કરતા આપણે સુખ શાંતિ અમારો ખાટલો પાથરો.
હા
તમારે એ આ તમારો પાવડો
એ પસારશો નહીં.
ભાઈ જાય તેલ લેવા જો.
લો બેહો. હજુ વાર દસ મિનિટની લાઈટ બેહો.
હા, આમ તો આમ તો ઠંડી આવે એવી જ નહીં. એટલે હું પાવાય ઘઉં બહુ હોય, હુકાવ દો ને હવે તો મસ્ત થઈ જાય.
એટલે ખર્ચો નહીં કર્યો અંદર?
હમ
તાણ આઠ હજાર રૂપિયા ખર્ચો થયો.
કેટલો ફોન પાયો?
આ પોચમું પોણી આવ્યું.
પોચમું તો સાત આઠ પોણે તો કમ્પ્લીટ થઈ જાય ઘઉં.
તાણ
ઉમિયો તો આવડી આવી જનજાણી.
એ તો આ તે દાડ બીવાણો ને એમાં આવું થયું બધું.
હા,
રાતે આવ્યો નહીં પાહું તમારા જોડે ખબર હે?
ઓ
એમાં આવું અત્યારે હું કઈ હેડે.
તો તમે બે બે નાખી તો કહું તમે ખાવાના હો. એક કોથળો ઘેર લઈ જાઓ સારું. ઉમિયો જનજાણી ઘઉં કોઈ થવા નહીં લાગતા.
એ તો જે થાય ખા બાર મહિના ખાવા થાય એટલે બહુ થઈ રહ્યા.
હમ
હવે વધારે નહીં જોતા.
શું કહું, મન માતાના જો કોઈ કઈ મને એવું લાગ્યું ને હન તો સાતસો કે આઠસો લેવા ઊભો નહીં રહું.
હા હા
પહેલો બાપુ બંકો એક એકી પટ્ટી ઘેર હશે.
એટલે જો ને તો મને
તમને પેલા શેઠે કહેવા નહીં આવું કે મને આવું આમ થયું તો આમ થયું,
એટલે મને કઈ જજો, અમે એકલો હું.
બરોબર? અને જો એવું લાગ્યું પેલું વસ્તુ આવી ગયું, મંગાવ્યું હોય ને વસ્તુ,
હા વસ્તુ તો નહીં મેળાયો, હું રાતનું ઉઠ્યું જ નતું, કોઈ કોઈ ઉઠ્યું જ નતું.
હા તે મંગાવી દો. પછી તમે આખી રાત નાહી જાઓ ને તો ભૂત હંગા તો કઈ પોણત કરે જઈએ,
હા તમે તો ઊંઘો, વસ્તુ તો નહીં આવે બરોબર?
બરોબર?
તમે
વસ્તુ નહીં આવવા નહીં તો નહીં ચાલે. પછી અડધી રાતે લોચા વાગશે, અડધા પોણતમાં હું તો ઊભો થઈને નાહી જઈએ.
હવે ઊંઘો, હું આવું થોડું થોડું ડોમો હમો કરો તમે ઊંઘો, હું આવું.
તમને ખબર હોય ઘેર નાહી જઈએ.
હો
આ દવો બવો હા કરતા હો. મારું વસ્તુ જુઓ, મારે બીજું કોઈ નહીં, બરોબર?
હા હું લેતા આવું, તમે ઊંઘો ને.
એ પડે આપણે ઊંધું ગાલી નાખા, ભૂત ઉપર રખડશે ને
કશું આલું નહીં ને ઊંઘા રાખો આખી રાત.
કુંડ હો. એ આપણે લોબા આવા આખી રાત ભૂત આવે કે ચૂડવેલ આવે, હું જ જવું હન.
આ શંકો હમણાં ઘેર ઊભો જ રહેતો નહીં. અડધી રાત થઈ ને તો હજુ ઘેર આવ્યો નહીં.
કાકા,
તને જોતો આવતો તો હું
આ જયદીપ મને મૂકવા આવ્યો હતો,
મૂકવા આવીને બીવાતો હતો.
બીવા તો, પણ તને ખબર નહીં પડતી મોડા તું રખડ રખડ કરે હતી.
પણ કાકા શું કરું, પેલું જોઈ ગયો ત્યાંથી મને જબ્બર બીક લાગે કાકા.
અમે તો ત્રણ ચાર જણા તાપતા હતા,
તાપતા હતા.
તાપતા હતા એમ ને.
હવે ગલ્લે જતા.
અને હું કહું તને, આપણે બે ત્રણ દાડા થયા પેલા ઈંડા ઉતાર્યા હતા ને, બધા ચિયો ભરી ગયો.
હા હો હા,
તાણ
શું વાત કરો?
બધા કોક ભરી તો રાહણું વાળી જતો રહ્યો. શું કરવાનું?
હા,
તમારા બાજુ તો મારે ઈંડા મેં હવારે ઉતાર્યા તમારા બાજુના ખેતર.
શું કે હ તું હોર રાખ ને તારે તો ચોર ફર બધું લઈ જાય, હેંડા મેંડા બધું હાવરું કરીને લઈ જાય.
ઓ
હ ના શંકા લઈને હવે ખેતરમાં છેડ્યો હું.
તમે ઓટો મારીને આવ્યા ખેતરમાં બેલ? હાલ જો તો લેડો, મુએ આવું તાર મારે જેવું ઓટો મરાઈ જાય.
ઓવ
આવું કહેવાનું યાર કોક હોય તો મને તો ખબર નહીં, હું તો આજે જ ઉતાર્યા.
ઓવ
મને જ ખબર નહીં ના, કાકા કીધું ત્યાં ખબર પડી મને તો.
લે હેડતાણ
હા લેડો, ઓટો માર્યો પડે. વાત સાચી છે તમારે કેવી.
ઓમાં કોક તો સારું લાગે હે જયદીપ.
પણ કોણ લઈ જતું છે યાર?
ગમે તે કોક લઈ તો જાય, પણ આમાં ચેવું
કાકા એક કામ કરો, આજ આખી રાત આપણે હોર રાખીને બેસી રહીએ.
હું એમ જ કહેતો હતો તાણ
શું કેવું જયદીપ?
પણ હું કહું ખબર, હું હમણાં બે કલાક રહીને આવતો રહે, મારે સવારે નોકરી જવાનું એટલે.
હા તે પણ ઘડીક તો બેહે, બે કલાક તો બેહે ને.
હા તો હા બે કલાક જેવું બે.
તું બે કલાક તું બેહજે, બરોબર ને?
હા હા જોવું તો પડશે, હાથમાં આવી જાય તો તોડી નાખીએ બરાબર.
આ ચોરને પકડવા છીએ તો ગમે તે થાય.
એ એ એ ખબર
સમજે?
એ એ કુલો લે એ એ એ કુલો લે.
ઓય અલે પાયલા પડો, લે પાયલા પડો, ભાઈ નીકળો બહાર બાર.
પ્રેમજી ભૂત,
ચોકડા ભૂત ભૂત ચોકડા.
પ્રેમજી ભૂત, ભૂત, પ્રેમજી ભૂત,
હા મને મેલો, અરે મેલો મને મેલો કહો. ચોકડ ચોકડા ભૂત
ભૂત,
ચોકડ. હા ચોકડ
ભૂત, પ્રેમજી ભૂત. મારો ધોતી ને આવી પાઘડી ને આવી. પ્રેમજી ભૂત
ઓ ચોકડ. હા
આવ્યું, પ્રેમજી આવ્યું, ભૂત, પ્રેમજી
નહીં મને બીવરાવ, મારો તો પાયેલું હી કણ.
પ્રેમજી ભૂત, પ્રેમજી ભૂત આવ્યું.
આયુ આયુ આયુ.
આ પ્રેમજી ભૂત જતો રહ્યો. પ્રેમજી ઉભો રે લે પ્રેમજી.
પટીઓ મારી.
લે તું અલે અમન અમન બીવડાવો લે.
બુરાવા હેડ ધબકારા વધી ગયા મારા.
ફટાફટ હેડ.
વધી જાય તાણ ભલ ભલવાના પેલા ચો પેલા ચો ધબકારા વધી જાય, પટ્ટીઓ મારતા હતા.
આવી તા તું આય નહીં પાછળથી મારી નાખ્યો કઈ
પેલું બાજુ ધક ધક થઈ રહ્યું.
અલા પટ્ટીઓ મારતા હાલો હતા.
એવું એ તો જોયા હોય થી જ્યાં પટીઓ મરાઈ હે.
હેલો હવે એનો પટ્ટી ગયું અરે પટ્ટીઓ મરાઈ એ તો હેલો.
જબ્બર પટીઓ મરાઈ હો.
બાજુ મને તો ચેવો પડ્યો.
શું લાગુ
હાલે હેડો ફટાફટ હેડો.
કાકુ
અલે રવા દે કે અત્યારે રવા દે.
લાઈન સોનું મનું
હા બોલશો નહીં, બોલશો નહીં કોક તાન તું હેડે
પેર દે.
હા ઉભો રે.
કોક પારસે તમને અમારા જૂઠો કાઢ નાખશે.
માર તો પેલી સાઈડ ઈંડા પડ્યા, તમારે ચી સાઈડ પડ્યા?
અમારે તો સાહેબ પડ્યા હતા, પડ્યા નહીં પડ્યા હતા, બધું લઈ ગયા.
પડ્યા એવું?
અમાર તો ચોરાઈ ગયા કાકા.
માર તો માર તો હમણાં જ નાખે મેં પાંચ વાગે.
હવ ચોરાઈ ગયા આપડા તાન સંગા. હા લે ઓટો મારતા એ સાઈડ.
ઓહો હુડી. હા લેવડો એકદમ થઈને જમથીને અમને નીકળી.
ઓ લે હેડો.
જોજો જોઈને ઉતરજો તમે. એટલે શેંગા પકડી તો ખરા લે.
અરે જયદીપ, અને તાર કાકા તો ઘેરી કે?
હા ચો હું ઘેર જ્યો જ નહીં. મુન શેંકો બે જણા તાપતા હતા ગલ્લે.
હા
કાકા તમે આગળ થો કે મને એક તો બીક લાગે ને એક તો.
એટલે બીક તો મને લાગે, તેમાં તમે બે જણા આગળ કર્યા. હા
ઓય તો આપણા ખેતરમાં ઘણી બીક.
ઓહો કાકા જોયું નહીં ને જુઓ ને.
ઓ
ચમ
એ તો તું હેડ ને
બીક જ બધી હોય. હ
તને ખબર પડી જા. હા
આ પડ્યા મારે ઈંડા.
હોય જ પડે હે એમ ને.
જો આ પડ્યા. માર તો કમ્પ્લીટ જ છે હો.
હા તાર કમ્પ્લીટ પડ્યા જયદીપ.
ઓહો
કાકા જયદીપ ના એરંડા પડ્યા તો આપણા એરંડા કોક લઈ ગયું તને.
હા આપણો હોય બાજુમાં જ પડ્યા તા કે. તો જયદીપ હું કહું, જો અમારા ઈંડા લઈ ગયા ને તો તારા લેવા અરે આવશે જ.
હા હા શું વાત કરો?
તાણ જોઈને જેલા છે ને
યાર કાકા માળો જો છે લોબી લોબી હે.
એ નજર લાગશે લે મેલક ભાઈ.
હા
તો મારી વાતો પર ન તું.
હા હા
જયદીપ આપણે આટલા ચોક હંતાઈ રહી, હંતાઈ ચોક બેહી.
એવું?
ઓ ખરી બેહી.
હા
આ તું નાકામાં આવી જાય રે.
હા તો એક કામ કરો,
હા
તો આપણે ઘણી વાર હંતાઈ રહીએ પેલા હોમમાં વાડે, બરાબર ને?
હો ઓ ચોક બેહી રહી. હો ખબર પડી જાય.
એટલે આવશે એટલે ખબર તો પડશે. આ ચોખ્ખું દેખાય, કારણ કે હોમે હોમે ચોખ્ખું દેખાય છે, બરાબર ને?
હારું હેડો.
લેડો બહાર તો જુઓ હમણાં જ ઉતાર હું પાંચ વાગે જ નાખીને ગયો.
અમારે તો બધું લઈ ગયા.
એવું બોલ્યા વગર બે ઉપર છે હો.
જયદીપ હું કહું, આપણે એટલા બધા વાળે આખું નહીં જવું, હું હેન્ડમ ચોક દબાઈને બેસી જઈએ.
હા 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 તો આટલે બેસી હેડો તો ચોખ્ખું દેખાય.
અને હું કહું આ તો આખી રાત બેસી રહી, ચૌદી રે આવવા નહીં ને તો હલવું જ નહીં.
હા હા કશો વાંધો નહીં હેડો.
એટલે કાકા હવે ભૂંડ ભૂંડ આવશે ને તો.
આસ્તા બોલ કે લે.
હા ભૂંડ ભૂંડ આવશે તો
એટલે ભૂંડે નહીં આવે, ખાલી પેલા ભૂતની ઓર રાખજો.
પણ પેલું ખબર જ ને ચેવું હોય
એ તો ઓર રાખજો, તેમ જ મેં કીધું તને.
હું
કોઈ નહીં એટલે તું
કશું નહીં લે કાકા બહુ અંદર નીચે હોય જ બેહો ને.
બે આવ બે હોય.
કાકા એન્ડો તમારા સાઈડ રાખો.
એ બંધ થાક.
એટલે ભોણા ચોકન લઈ જોઈ તું.
એટલે આપણે કાલે ઈંડા ઉઠાય નહીં પેલા મમા, એના કરતા આ ઢગલો ઈંડા હી.
હા
આ તો કટ્ટે કટ્ટો ભરાશી. આ તો ખાલી સેમ્પલ હ.
યો
આગળ હેડો. આ તો પૈસે પૈસા. એટલે હું આ અરે જો માલ, આ બધે બધા ઉઠાઈ લેવાના ઈંડા.
પા ખબર છે કુના હે તને?
બધી ખબર હે.
શું ખબર છે?
આ બધા ઈંડામાં મોમાના જ છી,
શું
બધા ઉઠાઈ જ લેવાના.
મામાનું જ
હવે મોમાનું કરી જ નાખવાનું. અમે આ કશા કોમના નહીં યાર.
ચમ
આ બધો આ બધા રે ને આ ઘટાઈ ઘટાઈ વેચીને પીવાના જ છી.
એવું?
હવે તમે ખાલી પેલું પેલા શેડો તમે બધું બંધવાન કરજો.
ઉઠાઈ જ લ્યો, ઉઠાઈ જ લ્યો.
પેલો શેડો આ સાઈડ લાવો લે.
એ દીપા, આ પેલા એક કઢાવો હેડો લો.
ઘડીક વાર હા ખાઈ જા, ઘડીક વાર હા ખાઈ જા.
અલ્યા ગરમી લાગે છે.
ના લે, ગાડે ગાડે તને ગરમી લાગશે, ગાડે
કાઢ દે હેડ,
કાચ કાચ
છે.
કાઢ દે હેડ
કાચ નાખજે તું, એ કાચ નાખજે
લે
ફટાફટ, પછી
બસ.
લાયા તા તમે લો પકડો.
ભરવાનું ચાલુ કરે પછી.
અલ્યા નાખીશ નહીં, આ તો આપણું સાધન છે.
આ સાધન ના બાધન મને તો ગરમી ગરમી થઈ ગઈ. લો પકડો.
હાલે હેડ, પકડ પકડ જલ્દી હેડ, ફટાફટ લઈ લે.
બધું કમાવાનું ઓમાં હલે.
કમાવો કમાવો પરસેવો પરસેવો થઈ ગયો એ જોતા નહીં.
જો હરખું.
લે હાલો,
તો પેલી સાઈડ જો હેડો.
લઈ લે હાલો, ફટાફટ ઉઠાઈ લે હાલો.
આમ તો અત્યારે આવવાના ગાઢવા નતું લે અત્યારે. કોક જોઈ જાય તમને.
આ ઓ જોતો નહીં, આ રેલા ઉતરે એ તો જોતું.
અલ્યા જયદીપ,
હા,
અલ્યા ચલ ભોણિયો અલ્યા તમારો.
ઓ હું તો એ તો કહું, અને આ પેલું ચમ આવું અલગ પહેરીને ઊભું હોય?
કાકા અને હીરું કોણ હતા? કોક બીજું કોક?
અલ્યા બીજાની વાત ના કરે, પણ પેલું ભૂત બન્યો તો જો, પેલું ભૂત જો, આપણે કઈ બીવાય બીવાય આપણે તો મરી ગયા, પણ આ ભૂતનું વાંચે કે ઊભું કર્યું અમને ચોરો એ
વાહ,
શું વાત કરો?
કન્ના કન્ના ચોર નીકળ્યા. અરે કન્ના ને કન્ના
બે ચાર ફેરા કરવા પછી. ના ના, ચારે ચાર જણા લઈ જઈએ બધે બધું. એવું
હા હા, કાં તો આ પોણો મોમાનું બધું તળિયા ચટક કરવા આવ્યો એટલે મને લાગે એવું.
પણ પેલા દિલુબા મહેમાન તોય ચોરી કરવા આવી જાય જોગી.
એ જબ્બર કહેવાય.
હા
ઓવ
હળો તાણ હોય રંગ્યા પકડીએ.
હા, ઉભા રહો, એમ અસુબાના તો નાહી જાય જોઈ.
શાંતિ શાંતિ હંતે હંતે છીએ ને આપણે.
દિલુમાં
કાકા કાકા પકડો કાકા.
નહીં
કાકા
બે હા. હા
હા
અલે આ દિલુભા તમે શરમ નહીં આવતી લે?
બોલો, ઘરના ઘરના ચોર નીકળ્યા તો.
હે અને આ ભોણો, આ ભોણો જો ભોણો.
હા એ ભોણાને તો હું બે ચોબડું વખો નાખું ઘેર
મજૂરી આ
મેલ એને થાપ મેલ ભણ મેલ મેલ
જઈને.
એટલે પણ આ ડોખળો ખંચેરવા લાવ્યો બધો.
જયદીપ
રાતના તું ત્રણ વાગે ડોખલો ખંચેરવા લાયો.
મજૂરી આ
મેલો કાકા મેલો
ભોણો મજૂરી લાવ્યો મને તો.
એ જયદીપ પ્લેન પગ ભાઈ ના એટલે એટલે જાય જ નહીં તોય.
આ પહેલી વાર આયા અમે તો શેડે આયા ચોર એવું થઈ ગયું.
તું તો અહીં આવ્યો.
આ તો એવું જ થાય.
એવું જ થવાનું બધું. ઓના લઈ લો બધા કાળુબા જોડે લઈ લો.
લે લઈ લો લઈ લો.
ઘેર લઈ લો, મારા કાકા જોડે લઈ લો.
એ ઉભું થા, ઉભું થા.
એ ભૂતા લે
એ લે હેડ
હા અરે ભોળો લાયો, કોણો લાયો, જે લાયો હેડ તું.
ભોણો લાયો.
ચોરી લાયો મન ડોખલો ખંચેરવા લેડો.
ઉભું થા, એ ઉભું થા, ઉભું થા.
અલ્યા આ દિલુભા તમને શરમ આવી જુઓ.
ભોણો મજૂરી લાવ્યો ડોખલો ખંચેરવા.
અમે મજૂરી આયા હતા.
ઓય તું આપણા ઘરના ઘરનામાં તું બધું કાઢે. હા તું મોમાનું ખોટું કરવા બેઠો હોય?
માર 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 માર
આ ડોખળો ખંચેરવા લાવ્યો બધો.
માર તું આય. તે રાતના ત્રણ વાગે કોઈ ડોખલો ખંચેરવા લાવે લે? હા તું ઘેર હેડ લે, બે બોધીને મારવાનો તને. લે હેડ લેડો. મા કાકા જોડે હેડો ખાલી, મા કાકા હમણાં ધોઈ નાખ.
કાકા એક કામ કરો, આપણે ઘરે નહીં જવું બરોબર?
હા હા હા
ઘરે તો હમણાં પબ્લિક વસ્તી ખોટી જાગશે ને રાજી થાય, ઉબાળો થાય કેમ બરોબર? આ દિલબાન બિલબાની આબરૂ જાહે, કોમ એવો અને કોમ એવો કરે તે.
ઓ
એક કામ કરો, જયદીપને ઘેર મોકલો, કાળુબાને ને ભેમાબાને બોલાઈ આવો બરોબર? જયદીપ તું જા, અમે ગલ્લા ઉભા,
હા હા
ગલ્લે લઈને આવ્યો રોડ ઉપર આપડે.
ગલ્લા રોડ ઉપર મોકલજે હો, નકર તું રોડ ઉપર આવી ને તાર નાબૂદ કરો તો નહીં, તાર કાકાને એમને મોકલી દે ખાલી હો ને.
હા હું બી હાલ જ બોલાવીને આવું હો.
હા શું પટાપટાય.
હા જા લેડો કાકા આપણે ગલ્લો.
ખોટી પબ્લિક ભેગી ના કરશો હવે ઓય પતાઈ દો.
બસ તે હારો કોમ નહીં કરે એટલે યાર, આ તો યાર હવે દિલભાની આબરૂ હોય એટલે અમે હાચવી આ પાઘડી જોઈને હો.
હાલે હેડો હેડો બોલે આગળ હેડો પટી ગયો.
પતાઈ દો ને. એ પેમજી લે ઉભા રહો લે.
હો
હા આપણે તો ભૂત ભૂત કરી મરી મરી દોડી દોડી. અલે મન તો અટેક આવે તો હું તો મરી જતો. લે હા હા પેલો નાટક પેલો એ કર્યો લે અમારો ભોણો પેલા આપડો દિલભા બધા ચેટલા બે ચાર જણા બીજા બે જણા નવા હી કોક આ બધા નાટક એમને કરે.
મહેમાન મહેમાન દિલબા.
ઓલે મહેમાન ને બેમાન શું કહેવાનું, મારા ભોણાએ બધું કરાવડાવ્યું હો.
ઓહો, તમારા ઘરનો જ ફૂટેલો નીકળ્યો બધું.
એટલે ફૂટેલો હું ને હર્યો પણ હું તો અટેક આવીને મરી જતો આયરા હું હું હા
હેડો હેડો ફટાફટ તમે.
શેંગા ના પોલીસ બોલાય.
હા ના કાકા, એ તો પેલા કાળુબા આવી એટલે ખર્ચી બધું.
હા
હવે એમને આબા દે.
એ અમારી ભૂલ થઈ ગઈ.
ચતુરજી
ભૂલ તો કોઈને બોલાવા નહીં.
અલે હું તો કહું અમને થોડી માર ખવડાવીએ.
હા જો જો કાળુબા જો, આ ભૂત, આ ભૂત જો, જો આ ભૂત જો.
અલે આઈ ગયા કાળુભા, જોવા જોવા ભૂત, આ ભૂત જોવા તમારું.
તું મને આમ કોકડો ને બોકડો
હમ
દબાઈ માર્યા છે.
એ તમારે ભણાય કે બધું કીધું હતું મને તો કહેવાનું તમારે ભણો લાવે તો.
ઓમાય ઓમાય આર્યો આર્યો ભોળો તમારો આર્યો.
તું આ નાટક કરો શીશો બધો? હા એ મેઠી મની ઓમ ઓમ હોમું છો ઈ તો જોઈ રહી. હા
પણ ભૂલ થઈ ગઈ મારી.
અંતે કુના કુના ઈંડા વેચે લે? હા
આ સાઈડ આવો, આ સાઈડ આવો તમે.
આ દિલભા હતા અંગાત હો, દિલભા અંગાત હતા.
એ તમે થોડી એટલે હું અહો તમારે થોડી શરમ આવે?
અરે અરે આવો, તમે આવો, આ સાઈડ આવો, આવો. અરે
અહો અહો તમને થોડી શરમ આવે?
પણ આપણા નહીં,
નહીં, અમારી ભૂલ થઈ ગઈ.
હસતા નહીં, પસ્તાવો.
હા પણ આ દિલભા આ તો છોકરો આવી પણ તમને શરમ આવે?
તમાર હા ભોણા લાલચ ચાલી હતી અમન.
અમે લાલચમાં આવી ગયા, અમારી ભૂલ થઈ ગઈ.
આ તો ઠીક વાત છે કે તમારા ભોણાના વાદે એરંડા જ વેચ્યા.
આ તો હાલ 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 જ પોલીસ બોલાવવાના હતા, પણ એ તમારી થોડી શરમ અડી. તમે આ આ ઓની થોડી શરમ અડે અને તમે
ના ના, આજ આજ પછી કદી નહીં કરું. ના, મેં થોડી લાલચમાં આવી ગયા. ના, તમારા ભોણે એરંડા જ વેકાયા. તમારા ભોણો તો પોર સુધી વેકવાનું કહેતો હતો.
કોનો તો મારો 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 તને
હાલે
પણ આપણા ઈંડા એવી છે, ખાલી ઓન જ વેચે.
હા, મારા ઓવા હવે યાદ આવ્યું મને.
એક કામ કરો, હા આ બધા હાલ દેવાય, પોલીસ સ્ટેશનમાં બોલાવી, પોલીસ બોલાવું.
ના ના, ભૂલ થઈ ગઈ અમારી.
હા
કાળુબા,
અમના લીધે આપણો અમની શરમ મહેમાન હી. અરે
તો હું તમારા ભોણાને જેલમાં મોકલજો.
માફી માંગતે લે તું,
બંધ બંધ
અમાર
માફી માંગ
નહીં
ભણો માગે, અમે એવું ના માગીએ.
તું, માફી માંગ,
અમાર ભણાએ બધું શીખવાડ્યું તું.
એ અલે ભૂત તો ભૂત જો કરો, લે મારી મારી કાળુમાં ભૂત જો કરો ને હજુ તો ગોઠતો નહીં.
ના, મને દોડાય તો મારો મારો.
માફી માંગ.
નહીં નહીં
બસ પતી ગયો, નહીં થાય હો ફરતી આ કોમ.
ભૂલ થાય, આવી ભૂલ થાય, અવાજ બંધ કર.
ના, નહીં થાય, ના બસ નહીં થાય.
નહીં નહીં,
અંકાળુબા ઓને કહ્યું પેલા મારા ઈંડા વેચી મારા પૈસા કોણ હાલશે પછી? તમારા હાલવાના કોણ હાલશે?
એ દિલભા પાસેથી લેશું, એ મોટા હે ને એમને કર્યું બધું. આ આ એક વાત સાંભળો, આ બધા છોકરા જેણા હતા બરોબર, આ તો મોટા હતા ને. હમ તમે તો સમજીએ કોણ
હું જે થાય તમને મારાથી દસ હજાર કે પાંચ હજાર જે થાય હું તમને આપી દઈશ.
જે દસ પાંચ હજાર નહીં, જે ઈંડા થયા છે ને એમના વેકોણા હતા ને, જે વેચ્યા છે ને એમને.
કેટલા આયા તારા બોલ.
સાત હજાર રૂપિયા હતા.
હા તો સાત હજાર આવ્યા હતા ને, સાત હજાર આવ્યા હતા ને, બોલ ના.
ઓ સાત હજાર હતા.
તો તમે સાત હજાર ના હવે તમે ભૂલ કરી ને દસ હજાર રૂપિયા અમને આલજો, તો આ તમારી બીજો ત્રણ હજાર રૂપિયા તમારો દંડ બરોબર.
હા, આપી દો, આપી દો.
અને આટલી વખત તમને જતા કરીએ.
અને આ વચ્ચે આ
અમારી ભૂલ થઈ ગઈ. આ ઓઢો ચોહી આવી ગયો.
કેવા આયા લપેટો પા હે આ પેધે હા.
હા એ તમે તો આ પણ આ તો છોકરો કહેવાય, પણ તમે તો સમજો થોડા.
આજ પછી કદી નહીં કરું. કોઈક કરતું હશે ને તો હું ના પાડીશ, પણ આટલી વખત જવા દો. હું તમારા દસ હજાર રૂપિયા આપી દઈશ.
આટલી વખત તમને જતા કરીએ હે બરોબર, આજ ચેડી આવી ભૂલ કરી તો કદી જતા નહીં કરીએ બરોબર.
એ હા હા.
હો આ આ કોક મરી જાય અટકાઈને આ ભૂતનો ભૂતનો આ બધા ચોહી લાયા બધું નાટક કરવા.
ના ના ના, આજ પછી ભૂલ નહીં થાય.
હા
કાળુબા
ચાલો ચાલો.
જવા જવા દો, હેડો હવે માફ કરો હવે.
અને આજ ભાઈ હવે દેખાવાના જો હોય કંચો હો.
એ તું જા, તું એ ગયા ખાઈ લે સોનું મોનું.
નીકળો.
હા, મારું મહેણા.